નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપી જિલ્લા સોનગઢ તાલુકાના ચીમકુવા ગામે રોડ પર અકસ્માત સર્જાયો હતો. તારીખ એકવીસ ફેબ્રુઆરી શુક્રવારે સવારે સાડા નવ કલાકે ચીમકુવા ગામના રહેવાસી નિતેશ ગામિત, જે ટોકરવા ગામ તરફથી ચીમકુવા પોતાના ઘર તરફ આવી રહ્યા હતા, તે સમયે ઓટાથી સોનગઢ તરફ આવતો મહારાષ્ટ્રનો truck M H thirty nine A D zero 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 two full જોરમાં ડ્રાઈવરે રોંગ સાઈડ બાઇક ચાલકને ટકરાતા જગ્યા પર જ અકસ્માત થયું હતું. તે સમયે આજુબાજુના રહેવાસી એક સાથે ભેગા થયા હતા, પણ તે બાવીસ વર્ષનો નિતેશ ગામિતનું ઘટના સ્થળે જ મૃત થયું હતું. તે સમયે ત્યાંના લોકો ભેગા થયા અને કીધું કે આ સોનગઢથી ઓટા રોડ પર રેતી ભરેલા વાહનો અવરજવર બંધ કરવાનું જરૂરી છે અને અમુક અમુક અંતરે બમ્પર પણ કરવો જરૂરી છે. સોનગઢ પોલીસ ચોકીને અકસ્માતની જાણ થતાં સમયસર સોનગઢ પોલીસ જમાદાર ધર્મેશભાઈ ચૌધરી સાથે આશીષભાઈ હાજર થઈ તે સાથે એ રોડ ઉપર આવી જતી ગાડીઓનું ટોળું દૂર કર્યું હતું. તરત જ રોકાયેલ રસ્તો ચાલુ કરાયો. તે સમયે ત્યાંના રહેવાસી રાજેશભાઈ ગામિત પોતે પણ ટોળું દૂર કર્યું હતું. રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
મારું નામ રાજેશભાઈ ગામિત, હું ચીમકુવાનો રહેવાસી છું. મારું ઘર છે સડકના બાજુમાં જ છે, પણ પાછલા ઘણા સમયથી મેં જોયું છે કે આ રોડ પર બેફામ ઓવરલોડ ગાડીઓ દોડે છે અને એના પાછળ વહીવટ તંત્રોએ હજુ પણ કંઈ કાર્યવાહી કર્યું નથી. આજની જે ઘટના છે, મેં જોઈ કે મારી નરી આંખોએ જુવાન દીકરો બાવીસ વર્ષનો જે બાઇક પર આવતો હતો અને ઓવર સ્પીડ પર એક હાઈવા ટ્રકે આવીને તેને ઠોકી દીધો અને એનાથી એકનો એક જુવાન દીકરો એ કુટુંબે ગુમાવ્યો. અને એની પાછળ અમારી રજૂઆત એ છે કે વહીવટતંત્રો એને ધ્યાનમાં રાખીને જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે અને હાઈ સ્પીડમાં જતા ટ્રકોને રોકે. ઓવરલોડ અને આવી રીતના રેતી અને કપચી ઘણા જ ભરીને ઓવરલોડ ટ્રકો જે છે નાસિકના મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયાથી ચાલતી છે, એના માટે એ તંત્રો ધ્યાનમાં રાખે એ અમારી રજૂઆત છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.